છુટકારો મળે ને તો સારું.
અંતે માનતા કરવી પડી નહીં?
હા, દેવ વગર ઉદ્ધાર નથી, તો માતાજીની માનતા કરી હતી. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે મારા ફઈની ઘરે. તો હાલો હવે નાગબાઈ માના દર્શન કરીએ, માનતા ઉતાર લઈએ, આશીર્વાદ લઈ લઈએ અને પછી જઈએ કપિલની ઘરે. છે એની બદુડી મસ્ત એવી. એ જમકુડી, આનામ જમકુડી રાખ દેવી. આ એક દિવસની છે, જો કેવી મસ્ત છે.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 11 વાગ્યાનો ને અમારે જવાનું છે આજે માનતા ઉતારવા. અંજુ ને ધારા તૈયાર થઈ ગયા છે.
તો હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા, હું ધારાબેન તૈયાર થઈ ગયા ને આ ધારાબેનનો નવો ડ્રેસ છે જો આજે પહેર્યો મેં, સીવો નહીં. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આ પતિયાલા સૂટ છે, તો કેવું લાગે છે ધારાને એ પણ કહેજો. ધારા એની મસ્તીમાં જ મશગુલ છે એટલે તમને જવાબ નહીં દે. અને અમારે જવું છે આજે માનતા ઉતારવા, કેમ કે દાંતની જે તકલીફ હતી, વરસદીથી હેરાન થતી હતી, એમાં ફાઇનલી છે ને રિઝલ્ટ મળી ગયું છે. અને એક આસ્થા હોય ને આપણે એમ થાય કે બસ હવે આ દાંતના દુખાવાથી રાહત મળે ને આમાંથી છુટકારો મળે ને તો સારું.
અંતે માનતા કરવી પડી નહીં?
હા, દેવ વગર ઉદ્ધાર નથી, તો માતાજીની માનતા કરી હતી નાગબાઈ માની. તો દાંતમાં આજે 8-10 દિવસ થયા, કંઈ વાંધો નથી, કોઈ તકલીફ નથી. તો હવે માનતા પૂરી કરી આવીએ અને પછી જઈએ કપિલની ઘરે, કેમ કે કપિલના ઘર પાસે જ જવાનું છે અને મારા ફઈની ઘરે જ જવાનું છે, કોઈ બીજાના ઘરે જવાનું નથી, એટલે કોઈ ટેન્શન નથી, ગમે ત્યાં જાય તો હાલે કા. અને લઈ જવાનું છે કપિલભાઈ હાટું શાકભાજી. કાલે આવ્યા હતા પણ કંઈ શાકભાજીમાં એને ગમ્યું નહીં, એટલે કાલે કંઈ નહોતી લઈ ગઈ વર્ષા. એટલે આજ મારે શાકભાજી લઈ જવાનું છે, માનતા ઉતારવા જવાનું છે અને કપિલની ગાય વ્યાણી તો નાનું નાનું ગધેડું જોવા જવાનું છે, કેમ કે કાલે મારો ગોરધન કહી ગયો હતો ને કે અંજુભાઈ કાલ આવજો, એટલે જવું જ પડે, એમાં ન હાલે. તો હાલો વાતું નથી કરવી ને અમારા ધારાબેન તો ગમે ત્યારે તૈયાર જ હોય મામાને ઘેર જવામાં, એની ના જ ન હોય કદાચ.
ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો તું રોકાય ને અમે આવતા રહેવું કા?
મને યાર રોકાવું, તમે જાઓ.
તમે જાઓ. ચાલો વાતું નથી કરવી, ટાઈમ જાય છે.
હાલો, ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો ધારાબેન, તાળા તો મારવા જોઈએ ને, ચાવી લઈ લીધી ને.
હાલો, જય માતાજી, ન્યા જઈને મળ્યા.
હા, ફોન કરીને તને ફોન કરું તો કે કપિલને ફોન કરો. હવે નક્કી કરી લ્યો બે માણસ, કેને ફોન કરીને પૂછું?
બીજા બીજા કુત્તા પાણી.
રીંગણા ટમેટા, બીજું સંભારામાં કઈ?
કેમ કે હે ને બજારમાં જે પાણી હતું ને એમાં હે ને નકરા
સારું, હજી જો અહીંથી નીકળું છું એટલે તો હું જોઈ લઉં કંસી લઈ, બરાબર?
એટલે ન પીતા હોય, પીએ તો બીમાર થઈ જાય.
સારું ભાઈ, રાખો. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે મારા ફઈની ઘરે. તો હાલો હવે નાગબાઈ માના દર્શન કરીએ, માનતા ઉતાર લઈએ, આશીર્વાદ લઈ લઈએ અને પછી જઈએ કપિલની ઘરે. ને ધારા તો સીધી જ ભેગી જો અંબારા ભેગી પાછી આવી, જો આવી.
હું તો શું
ને આ છે મારા ફુવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારાબેન જઈ આવ્યા મામાને ઘરે? હાલો સાહેબ, ખુરચી ઉપર ન બેહે, હાલો દીવા થાય.
હાલો.
ને આ છે મારા ફઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો માતાજીના દર્શન કરીએ ને તમને કરાવું. તો આ છે નાગબાઈમાં,
કોને કીધું?
એ માતાજી મારી માં.
યુટ્યુબમાં મૂકવાનું છે રિક્ષા.
આ છે માં રાંદલમાનું મંદિર. તો હાલો દર્શન કરીએ, આશીર્વાદ લઈએ. અને અહીંયા જો કેટલા ફોટા છે ને અહીંયા મારા ધારાબેનનો ફોટો છે. જો આ છે અમારું ધારું ને આ છે મારું ભવ્ય. તો હાલો માતાજીની દયા અને કૃપા કે આટલા બધા નિસંતાન્ય માતાજીએ સંતાન દીધેલા છે, એની બધી યાદી છે જો. તો હાલો હવે દર્શન કરી લઈએ, આશીર્વાદ લઈ લઈએ ને માનતા પૂરી કરી લઈએ અને પછી મળીએ.
હાલો, માતાજીના દર્શન કર્યા, માનતા ઉતારી ને હવે જાય કપિલભાઈની ઘરે. જો ગાયું આવવા માંડી. એ ઊભી રહેજે ધરા. જો ડેલો ખુલ્લો હોય ને એટલે સીધા એન્ટ્રી. હાલો, આવી ગાય આવી, વરસાદ આવ્યો, કપડાં સુકાય છે, છાંટા આવે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
લે, આપણે બે જ મેચિંગ મેચિંગ કર્યું. વર્ષા, ચાલીએ તમારું શાકભાજી અમને ઠીક લાગ્યું એ લઈ આવ્યા, બરાબર? હા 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 હા, માં માં કેમ? હાલો, હે અમારા શ્રીફળ છે.
ગઈ ગઈ.
અલે તો ઠેલી મૂકી દે તો.
હાલો, થોડીક વાર બેસીએ ને પછી નવી બદુડીને જોઈએ, અંદર બાંધી છે, કેવી છે કેવી નહીં. અમારે કારી વ્યાણી છે, એની વાસળી છે કા.
એટલું બધું?
એમાંથી થોડું ખવાય એટલું ને બીજું ગાઈને દઈ દઉં, એટલું થોડું ખવાય.
અમે તો બધે ખાઈ ગયા.
તો ખાઈ જાવ તો વધારે સારું. તમે ખાઈ જાવ તો ખાઈ ગયા વાસી ગમ.
કોણ આપતા ભાઈ છે?
પણ ત્યાં પછી જીરીક વાર બેઠા, દર્શન કર્યા, શ્રીફળ વધારે વાર તો લાગે ને. આ ગોરધન ત્યાં આવ્યો હતો.
તમારો ફોન પે નો આવ્યો.
હા, એટલે એમ વાર લાગી.
બેઠે.
શાંતિભાઈ ના વાગ્યા હતા, એ નાઈ આવે પછી થઈ.
ગાડી ક્યાં છે ભેગું?
તારા છાંટા આવે, પલરી જાય ને કપડા. કપિલભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ખુરશી કાઢ દો ફોન.
હવે એને ખુરચી હું દેવી કા? ગોરધન ન્યા ટરવાડતો હતો કે અહીંથી અંજુભાઈ વયા જાય તો મને કે અંજુભાઈ ઘેર આવવાનું છે ને. મેં કીધું બાપા આવું આવું.
રાખજો રાખજો.
સારું હાલો, તો મળીએ થોડીક વાર રહીને. કે
ખાન આટો મારી.
અમે ખાઈને જાઉં કે આટો મારીને એમ? તાર ફુવાન પૂછ.
તમારે ખવડાવવું છે કે આટો મારીને વહી જાય? અમે
તમારે જેમ કરવું.
ખવડાવવું છે.
હું ખવડાવું? આ કાલની પાલટી બાકી છે કા? કંટાન બદલાનું કંટુન ઢેફલી તો મને ન આપી.
તમારે પણ અમે તો કહેતા અંજુભાઈ કહેતા નાસ્તો કરાવવા જાવ તો નાસ્તો કરવા જ ન લઈ ગયા.
તમે રોકાણા નહીં, તમે બાપ દીકરો બે ભાઈ હતા કે નથી બેહવું, નથી બેહવું નહીં. હાલો ફ્રેન્ડ, તો અત્યારે જો કપિલ ને વર્ષા બનાવે છે રસોઈ. જો આજે અમારે કપિલભાઈ બનાવવાના છે રસોઈ ને અમારે બધાને જમવાનું છે. તો એક બાજુ સંભારાનું કટિંગ થાય. હે પાલટી તું કરી? વારે વાહ, આપણે મફતિયા ઘરાક જ છે. ગરધન કઈ ઉપાધિ ની, તૈયાર મળે ને ખાય. તો હાલો, અમારે કપિલને રસોઈ બધી આવડે કા કપિલ સાહેબ? શીખજો હો જરાક, જોજો, વિચાર કરતા નહીં.
હું એ જ વિચારું, મેં કીધું બકાલું સુધારતા આવડી ગયું.
એને બધી રસોઈ આવડે. રોટલી છે ને આપણે કરીએ ને એવી જ ગોળ રોટલી કરે. હે વર્ષા, તો જવાબ નહીં દે.
વખાણ કરવા તમારા ભાઈ ના.
કા એ ઊભી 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 ઊભી, ક્યાં ખોટા વખાણ કર્યા તું એમ કેતો?
કેદી રોટલી કરી
એ તો હવે તું આવી ગઈ તો એને રોટલી કરવાની હોય, નહીતર જઈએ તું નહોતી ને હું હારે વહી ગઈ ને તો એ છે ને એ બાપ દીકરો ત્રણ એકલા હતા ને તો એ જ રાધા રાંધીને ખાતા.
તો અહીંયા કરતા અટાણ કોઈ દી કઈ
એ ભૂલાય નહીં હો.
હા તો એ ભૂલાઈ થોડું જાય.
આપણે આજ કરી શાક શાક થઈ જાય, રોટલા ખાવા.
આલી તો હવે તું બેઠી હોય ને એમ નહીં, તું બેઠી હોય ને રસોઈ કરે તો સારું લાગે લખે ત્યારે.
આ સારું ન લાગે, આ કરજો તમે.
તો મેં ક્યાં કીધું તમને?
આ સારું ન લાગે તો.
તે કીધું હોય એમાં તો વરસાદ સાથે તે કીધું કે તું ટીંડોરા સુધાર ને લાય હું રીંગણા સુધારું, જોઈએ કે રીંગણા સુધાર.
મેં કીધું
ના હારા તો.
હવે આ તો જોતો તો કપિલ કે આવડે કે નહીં, ભૂલી ગયો.
હા, એ ભૂલાય નહીં ને.
એટલે કપિલને ભૂલાય નહીં એમ. એટલે
શાક કઈ તો સારું.
એ કાંઈ નહીં ભૂલાય.
તો સારું ને, બેઠા હોય નવરા બેઠા હોય તો મદદ થાય એકબીજા. એ તને ગાયોના કામમાં મદદ નથી કરતી જઈ?
આગી ભૂકો નાખ દે જો એમાં કેવું
તો મારે જ નાખવાનું. કઈ ખીજાઈ દે કે હવે કઈ ગાયનું કામ કરતી નહીં, હું વયસમાં બે ત્રણ
આ ઝાડ નાખું
ખાલી 5 મિનિટ પૂરતું
દી
નહીં. આપણે તને કીધું મેં કોઈ નાખવાનું
કોઈ દી કાલ માનવ વારે વાત કરતા હતા ને તમારે મેં ઠામ ઉટકી ને કેટલી ઘડી હું બેઠી, એ કે ભૂકો નાખી નાખી, હું કહું નાખી દે.
મને ખબર છે. પાછો કે હું ખબર ગાયોને કેટલો ભૂકો નાખવો હોય કેને કેટલો નાખવો હોય ને મન નો ખબર પડે, બગાડ થાય કે એટલે વર્ષાને જ ખબર હોય કે મને ખબર ન પડે.
એ જ કહેતી કે તમારે નહીં નાખવાનું, આપણે બીજું કામ એને કરવાનું જોઈએ ને.
કઈ વાંધો નહીં ભાઈ, ઘરમાં તમે છો ઇન બિન નથી ને એકબીજા ટેકો કરો ને મદદ કરો એટલે ઘરના કામ થઈ જાય. બહાર કામે ગયા હોય તો વાત અલગ છે. અને કઈ એમાં કઈ ઓલું કામ નથી કે મદદનું કઈ. વરસાદ મરચા તીખા છે બે જ નાખજે, આ નો નાખતી, તીખા બહુ હોય છે, સંભારો નહીં ખવાય,
ઓલા આપણે મરચાં નાખે
એ તીખા.
એટલા તીખા નથી.
આ બહુ હોય છે. સારું હાલો તો રસોઈ કરી લઈએ, બપોરની તૈયારી કરીએ, પછી મળીએ. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે પણ લાગતું નથી કે આવે એમ કશે.
હમ.
સારું હાલો.
બરાબર. હા,
રમવા કોણ ગયું વર્લ્ડ કપ? ગોરધન ને ફુવા ને પપ્પા કા?
નહીં આટા દેવાય.
હવે આ ખોલતા નહીં હો.
હા,
તે ઢીલું એવું કઈ ને ઢીલું પડ્યું છે, ખોલ દે.
Trophy man of the match.
ખોલ જરીક ખોલ એટલે લેવલ થઈ ગયું ને.
હવે લેવું પડે ને ખોલવા દે. બોલ ને, ઊભો જ રહી યાર. લાવો આને.
હજી હજી ઢીલું કર.
તું આ કાઢ લે હારી.
કોની ટ્રોફી હે?
હા, તો થઈ ગયું.
હા, નીચે નીચે બોલ જેવો જોઈએ. હા હા,
હવે બધા એક વખત અહીં સામું જોજો એટલે ફોટો પાડ લઈ.
થઈ ગયું.
એ કાકડી
હા, ભલે.
બધા એક વખત આમ સામું જો. એ કપિલ ક્યાં જોવે?
આમ હવે આ ગોરધન ને
ફોટો ન પાડતી નકર વિડીયો નહીં આવે.
મને ખબર પેલા કપિલ જોવે તો હું વિડીયો સેવ કરું ને.
પહેલા હું તમને પૂછું, તમે મેચ જીતા એના વાળામાં તમારે શું કેવું છે?
આમ આમ હા પાડ દે.
કોણ સારું રમ્યું તું? કોણ રમ્યું તું સારું?
હું એમ કે
હા જો
આમ હમું જો ફોટો પાડ.
હું તો કઈ
તારો ફોટો પડી ગયો. માવો લઈ દે લઈ.
હમ.
ઉભા રહો.
એમાં નથી તારી પાસે પડ્યું નહીં.
ધારાબેન તો મફતમાં લાભ લેવા આવ્યા.
હા હા, માઇક.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો ને અત્યારે વર્ષા ગાયુંને ચારો કરે છે, ચારો નાખે છે. અને હાલો હું તમને બતાવું કાલે કઈ ગાય વ્યાણી. અને કપિલભાઈએ ગાયોને આપી છે ફૂલ ફેસિલિટી. જો બે બાજુ પંખા નાખી દીધા, એટલે આ ઢારિયામાં ગરમી ન થાય, બફારો ન થાય. તો આ બધી ગાયોને અત્યારે ચારો નાખી દીધો છે. અને આ કાળી ગાય છે ને એ કાલ વ્યાણી, ને આ છે એની બદુડી, મસ્ત એવી. એ જમકુડી, આનામ જમકુડી રાખ દેવી. આ એક દિવસની છે, જો કેવી મસ્ત છે. તો હાલો, ગાયનો ચારો થઈ ગયો છે, હવે અડધી રસોઈ થઈ ગઈ છે. આ બાજુ બધી ગાયો જો બેઠી હતી ને ઊભી થઈ ગઈ, ચારાને ટાણું થાય એટલે. ને આ બાજુ ઝીણા મોટા 5 બાંધ્યા, 3 અંદર છે. ગયણા ગણાતા નથી ને વીણા વીણાતા નથી, ખબર છે? હાલો હવે રોટલી કરવાની બાકી છે. જ્યાં મારા કપિલભાઈ મદદ કરે હો આજે ચારો નાખવામાં કા. હા, એટલે તમને બધાને ખબર પડે કે અમારે કપિલ કામ કરે એમ. એટલે વર્ષા કહે નહીં ને કે કપિલ કઈ કામ નથી કરતો. હે સાહેબ, બચ્ચા પાલટી આજે એની મસ્તીમાં મશગુલ છે. ત્રણેય અંદર હચવાણા છે, ગેમ રમે છે. ઘડીક વાર તો સારો દે દેકારો હતો. અને સાહેબને આવે છે નીંદર, કા સુઈ જાવ. તો જ્યાં અહીંયા ટ્રોફી લઈને રમે છે. ટાઈમ 1 વાગ્યાનો થયો છે જો. તો હાલો હવે રોટલી બનાવીએ અને પછી બેસીએ બપોરા કરવા. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આ બાજુ રસોઈ થઈ ગઈ છે, શાક સંભારા, અને આ બાજુ લોટે બાંધી લીધો છે. તો હાલો વર્ષા એનું કામ પતાવે પછી ચૂલે રોટલી કરવાની છે. તો મળીએ. ને આમ અંધાર છે હો, જો આમ આગળી જ આવશે. એ તો કહો આગળી આવી છે, એ તારી જ વાટ જોવે. એ કે કપિલને ગાયુંને ચારો ન ખાઈ જાય ને પછી વરસાદનો રેડો આવે તો વાંધો નહીં. સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું રીંગણા બટેકાનું શાક, રોટલી, મમરી, ડુંગળી, ટીંડોરા મરચાંનો સંભારો અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ તમે બધા બપોરા કરવા.
હા, થાય છે.
બપોરા કરી લઈએ ને પછી મળીએ. હજી વર્ષા રોટલી કરે છે. આ બધા ગરમ ગરમ જમવા બેસી ગયા. હાલો બપોરા કરવા. હાલ ઊભી થા, ઊભી થા. યા હાથ આવી ગયો પંખામાં પાછો તો તડતડાટી બોલી જાય ને, ધ્યાન રખાય.
આવી ગયો ને અહીં કરાવવાનું.
હવાર ના આવ્યા તો એના રમે હજી નથી થાય કે રમવામાં. તાર પપ્પાને કામ છે, હાલ દુકાને ઘરાક આવ્યો, ફોન આવ્યો. હાલ નહીં નહીં પાછા કાલ આવશું. હાલ હા કપિલ, તો અહીંયા બે મકાન બનાવી જલ્દી, બીજું કઈ કર કે નહીં?
હાલ આમ બે એમ.
હે નહીં, પછી સાંજે પાછો ધક્કો ને તેડવા. હજી લેસન બાકી છે આજ તો, પાછું પરમદી એક્ઝામ છે, ટેસ્ટ છે. હાલો કોઈ જાવ, હાલો ઘડીક વાર, હાલો આવજો. તડકો એવો થઈ ગયો. બે જા મમ્મી, મમ્મી તાર પપ્પાને મોડું થાય દુકાન ઊભા ઘરાક.
આગળ પાછો બે.
આપણે વાત થઈ છે ઘડીક રોકાવાની, તોય આપણે અડધું ટાણું કાઢ્યું અહીંયા.
રોકાવાનું કીધું તું.
નહીં કીધું તું ઘેરથી, હું કીધું તું તાર પપ્પાએ કે ઘાય ઘા આપણે ઘડીક બેહીને નીકળી જવાનું છે. હા તો મેં સાંભળ્યું તું જ કહું ને. હાલો તું તો ક્યાં સાંભળે, કપિલ મામાને ઘેર આવવાનું એટલે તું બેરી જ થઈ જા. હાવ હાલો આવજો.
હાલો એનો હાથ.
ઓલા ટાઈમ થયો છે 3 વાગ્યાનો ને અમે ઘરે આવી ગયા ને ધારાબેનનું રોવાનું હજી ચાલુ જ છે. ધારાને હજી એને મામાને ઘેર રોકાવું હતું, પણ હવે સાહેબને દુકાને ઘરાક આવ્યા તો શું કરવું અમારે? આજ વખતે ધારા 15 દી થયા કે આપણે 15 દી પછી મામાને ઘેરે ગયા, નહીંતર 8 દીએ ને 8 દીએ જાય. હજી કાલ આવ્યા હતા, આપણે પાછા જાવ હમણાં 2 દી પછી પાછા જાવ. આપણે મા દીકરી બે 2-3 દી રોકાવું હો, રોકાવા જાઉં ભલે નિશાળે રજા પડે. જવજી. હવે તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હાલો તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો. ધારાબેન કાર્ટૂન જોવે છે ને અત્યારે આવ્યા છે અમારે મોંઘેરા મહેમાન. કેમ કે મારી બેન બહુ છેટી રહી ને બસ મળે નહીં કોઈ વાતે અને કંઈ પૂગે નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જયેશભાઈ
જય માતાજી.
પણ સાચી વાત કરી ને, મારી બેન રહી છેટી, એટલે અહીં પૂગે તો વાર લાગે, બહુ બહુ દૂર રહે. પાછી બસ એના ગામમાંથી એક જ વાર આવે.
એક જ વાર આખા દિવસમાં એકવાર બસ મળે.
હા હા, એટલે મારી બેન પૂગે નહીં. અત્યારે જો પહોંચી તો હાલો હવે થોડીક વાર બેહીએ, ચા પાણી પીએ. બેન વ્યારા તો અહીંયા કરશો ને?
ના, વ્યારા નથી કરવા.
તમે ત્યાં આવી જાજો,
તમે આવી જાજો.
એટલે આ મહેમાન તો હારા હામાં વ્યારા કરવા તેડી જાય.
અહીંયા આવી જાજો અમારા ઘરે.
બપોર ભાઈ ને અત્યારે બેનની ન્યા કા જોવજી કેવું સારું, આવા પાડોશી હોય, આવા ભાઈ હોય તો કઈ ઘટે મારે?
જમી જાજો તમે તમારે.
કઈ ટેન્શન, કોઈ જાતનું ટેન્શન નહીં. તમારે બધાને શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ભગવાનની દયાથી અમારો પાડો સારો છે ને તો ઉપાધિ નથી. કદાચ આમ ઘર રેઢા મૂકીને ધારાને મૂકીને વહી જાઉં ને તોય મારે ટેન્શન હોય નહીં, એવા અમારા પાડોશી છે.
બતાવી તો. હા, મગર બતાવી તો.
એટલે એ જ સાચી છે ને, એમ કહેવાય કે વ્યવહાર છે ને સાચા સંબંધ છે કા સાહેબ, કે પહેલો હગો પાડોશી.
હમ.
તો હાલો હવે થોડીક વાર બેસીએ ને પછી રાતની રસોઈનું વિચારશું, નહીતર તો દાતા આપને મળી જ ગયા છે.
આવી જ જાઓ.
આ તો હસી મજાકની વાતો થાય છે. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો?
હા, બોલો.
જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી, જય ભોલેનાથ, જય શ્રી રામ.
આમ જો માઈસી ભાણીની તો વાતું જ નહીં ખૂટે હો, ધીમા 10 વાર મળે ને તોય.
જય શ્રી કૃષ્ણ.
અમારા એક જ છે લાઈટ.
ધારાને માઈસી તો ઘરે છે હાવ, માં ન હોય તો હાલે પણ માઈસી વગર ન હાલે.